તો તમારા બધાનું એકવાર ફરીથી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે krish Joshi vlog YouTube channel સ્વાગત છે અને આ છે આપણી યુટ્યુબ ચેનલનો એકસો ને આઠમો વ્લોગ. તો I hope કે તમે બધા મજામાં હશો, ખુશ હશો અને હું પણ મજામાં અને ખુશ છું. તો અત્યારે હાલ જઈ રહ્યો છું અંબાજી. તો સૌ પહેલાં જઈશું આપણે તારંગા ટેમ્પલ, જે ભણવાની અંદર પણ આવતું હોય છે, જે જૈનોનું તીર્થ સ્થાન છે. ત્યાંથી જઈશું સીધા અંબાજી અને અંબાજીથી જઈશું નાના અંબાજી અને પછી આવીશું ઘરે. તો શરૂ કરીએ હવે આજનો આ વ્લોગ. તો અત્યારે હાલ તો અહીંયા મંદિરની અંદર દર્શન કરી લીધા છે મેં અને અહીંયા મંદિરની અંદર વિડીયો શૂટિંગ અલાઉ નહોતું એટલા માટે વિડીયો બનાવી શક્યો નથી. અને હવે અહીંયા દર્શન કર્યા બાદ હું જઈ રહ્યો છું અંબાજી. તો અંબાજી જઈશું અને થોડીક વારની અંદર અંબાજી જવા માટે નીકળી જઈશું. અહીંયા તારંગા ટેમ્પલ મંદિર મારા ખ્યાલ મુજબ નવસો ને પચાસ વર્ષ જૂનું છે. અહીંયા તમે આવો તો જોવા જેવું ઘણું બધું છે. અહીંયા વિડીયો શૂટિંગ અલાઉડ નથી એટલે ખાસ કરીને શૂટિંગ કરી શક્યો નથી. તો હવે થોડીક વારની અંદર જઈશું અંબાજી.
તો ફાઇનલી અત્યારે હાલ અંબાજી તો પહોંચી ગયા છે અને મંદિરની અંદર શૂટિંગ કરવા નહીં મળે એટલે પછી અત્યારે હાલ તો હું મોબાઈલ નથી લઈ જતો મંદિરની અંદર, એટલે વિડીયો શૂટિંગ નહીં કરું. બહારથી શક્ય હશે તો દર્શન કરાવવાનો ટ્રાય કરીશ. તો હવે જઈ રહ્યો છું હાલ મંદિરની અંદર દર્શન કરવા માટે.
ऊंचा है भवन, ऊंचा मंदिर, ऊंची है शान मैया तेरी। चरणों में झुके बादल भी तेरे, पर्वत पे।
તો અત્યારે હાલ મંદિરની અંદર દર્શન કરી દીધા છે અને શક્ય હતું એટલું ટ્રાય કર્યો તો તમારા માટે વિડીયો શૂટિંગ કરવાનું, તો ટ્રાય શક્ય હતું એટલો પ્રયત્ન કર્યો હતો અને થઈ ગયું છે. તો તમને પણ મંદિરના શિખરનો લાભ મળ્યો હશે એ વિડીયોની અંદર. અને અત્યારે હાલ બજારની અંદર આવેલો છું અને અહીંયા મને ગમી છે એક એરગન, જે ટ્રાય કરીને બતાડું તમને કે કેવી છે. તો અત્યારે હાલ અહીંયા મંદિરની અંદર જે કલા ઉત્સવ કલા મંદિર છે તેની બિલકુલ સામે એક આકાર કરીને દુકાનનું નામ છે, જ્યાં મને માર્બલની માર્બલની ઘણી બધી જુઓ ને વેરાયટી બનાવેલી છે, માર્બલથી ઘણી બધી વસ્તુઓ બનાવેલી છે. તો થોડીક તમને બતાડું કેવી છે, સરસ લાગી મને તો.
તો આ જે છે એ ટેબલ લેમ્પ બનાવેલો છે માર્બલથી. પછી આ એક મોડલ બનાવેલું છે મૂર્તિનું માર્બલની અંદર. પછી આ એક મસ્ત વૃક્ષ વૃક્ષ બનાવ્યું છે માર્બલની અંદર. કેટલી વસ્તુ મસ્ત છે. તમારે જો લેવી હોય તો અહીંયા આવજો. અહીંયા મસ્ત ગણપતિ દાદા બનાવેલા છે માર્બલના. તો હવે જઈએ આપણે બીજી દુકાનમાં અને બજારમાં જોઈએ. તો અત્યારે હાલ અહીંયા ખેડબ્રહ્મા પહોંચી ચૂક્યો છું. ખેડબ્રહ્મા તો અંબાજીથી નીકળી ગયો તો સાડા ત્રણ જેવો અને અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના પાંચ કે સાડા પાંચ થતા છે, ખબર નથી અત્યારે હાલ. તો અત્યારે હાલ ખેડબ્રહ્મા પહોંચી ચૂક્યો છું. અહીંયા શક્ય હશે તો માતાજીના દર્શન કરાવી દઈશ. તો હવે નીકળું છું માતાજીના દર્શન કરવા માટે મંદિરની અંદર. તો ફાઇનલી અત્યારે હાલ તો મોટા અંબાજીથી હું ઘરે આવી ચૂક્યો છું અને અત્યારે હાલ વાગી રહ્યા છે રાતના આઠ. અને તમને મારો આજનો આ વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. વિડીયોને જો હજુ સુધી તમે લાઇક ના કરી હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને આ વિડીયોને કરજો વધુમાં વધુ શેર, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલ ફેમિલી જે છે એ વધારે પડતી મોટી થઈ શકે. અને વિડીયોને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું કારણ એ છે કે મારો જે વિડીયો છે એ સૌપ્રથમ તમને મળતો રહે. અને સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ નોટિફિકેશન આવશે તેને ઓલ પર સેટ કરવાનું ભૂલતા નહીં. અને મારો ઓલો બોલુંદ્રાવાળો વિડીયો તમે ના જોયો હોય તો જોઈ લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. તો મળીશું જ એક આવા નવા વ્લોગ સાથે. Thanks for watching to bye guys.